નમસ્તે મિત્રો, જીકાસની જે તારીખ હતી છેલ્લી અઢાર પાંચ બે હજાર ને પચીસ, તેને વધારો કરવામાં આવ્યો છે, જેમાં એકવીસ પાંચ બે હજાર પચીસ સુધી જે વિદ્યાર્થીઓ બાકી રહેતા હોય રેગ્યુલર કોલેજની અંદર એડમિશન લેવા માટે, તેઓ બધા વિદ્યાર્થીઓ માટે એક સારી વાત કહેવાય. તેઓ બધા હવે એકવીસ તારીખ સુધી આ ફોર્મ ભરી શકશે. હવે એકવીસ તારીખ પછી ત્રેવીસ તારીખ સુધી વેરિફિકેશન તેઓ લોકો કરાવી શકશે. જેમ કે એકવીસ તારીખે ફોર્મ ભર્યું હોય અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું હોય તો તેઓ ત્રેવીસ તારીખ સુધી કરાવી શકશે. અને વેરિફિકેશન ક્યાં કરાવવું એ પ્રશ્ન પણ ઘણા વિદ્યાર્થીઓને રહેતો હોય છે. તો જે જે તે સ્કૂલ, જે તે કોલેજ તમે પસંદ કરો ત્યાં જ તમારે વેરિફિકેશન કરાવવાનું રહે છે. અને આ વીડિયો વધુના વધુ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને જે જે વિદ્યાર્થી મિત્રો રેગ્યુલર કોલેજ કરવા માંગતા હોય તેઓ સુધી આ વાત પહોંચે અને તેઓ એડમિશન મેળવી શકે. અને ફટાફટ જે લોકોને જે કાંઈ પણ ડોક્યુમેન્ટ બાકી હોય, જાતિનો દાખલો, નોન ક્રિમિનલનો દાખલો કે ઈડબ્લ્યુએસનો દાખલો, તેઓ પણ ફટાફટ કરાવી નાખે, જેથી કરીને તેઓ એડમિશન મેળવી શકે. નોન ક્રિમિનલના દાખલા અથવા તો ઈડબ્લ્યુએસના દાખલાની જે તારીખ હોય, જેથી તમે ફોર્મ આપો તે તારીખ જ તે નાખી દેવાની, જેથી કરીને વાંધો આવે નહીં. અને આ વીડિયો વધુના વધુ મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને તેઓ લોકો વહેલી તકે આ ફોર્મ ભરી દે. Thank you.